હાલો દોસ્તો, તો આ પર્વને છે ને દાઢ દુખે છે. જો એના દાઢમાં છે ને, એના દાઢમાં આમ ખાડો પડી ગયો છે, દાઢ હળી ગઈ છે. તો આ મિત્રો, તો આ છોકરાઓ છે ને, નાના છોકરાઓ, એ ડૉક્ટરનું કહેવું એવું છે કે ગળ્યું વધારે પડતું ખાય, ખાટું ખાય, એટલા માટે એને દાઢમાં પ્રોબ્લેમ આવે અને દાંત છે ને બરોબર સાફ ન થાય. તો મિત્રો, આ છોકરાઓ છે ને ચોકલેટું ને એવું બહુ ખાય, પણ આપણે કહીએ ને તો સમજે નહીં. ચોકલેટું ખાય, પીપર ગમે એ ખાય, ઠંડુ ખાય કે ગળ્યું ખાય, ખાટું ખાય, તો એના હિસાબે આવું થાય છે. તો અમે ગયા હતા ડૉક્ટર પાસે, જુઓ.
એનું દુખે છે કે બીજું દુખે છે?
એને એને ત્રણ દીથા દુખે છે. ઓલો ખાડો પડ્યો.
ગોતી ગયું છે એટલે એટલે કેટલું છે?
હમ દુખે ત્રણ દીથા.
આ દાંતનું વધારે છે, એનું ઓછું છે, પણ હડેલા તો બે છે. જો આમાં એવું છે, દુખાવો પછી શાંત ન થાય તો ટ્રીટમેન્ટ દેવી પડે. ગોળી આમાંથી
અમે ડૉક્ટર પાસે જઈને આવી ગયા છે, તો પરવાના મોઢે સાંભળીએ ડૉક્ટરે શું કીધું. એ પરવા, ડૉક્ટરે શું કીધું?
ડોક્ટરે કીધું ગળ્યું અને ખાટું ખાવાનું નહીં.
હા, અને બીજું?
બીજું કીધું બ્રશ કરવાનું હુવા ટાણે અને દવા આપી છે.
હા, અને કોગળા કરવાના, દાંત બરોબર, મોઢું બરોબર સાફ કરવાનું, ચોકલેટ નહીં ખાવાની કીધું.
હા. હા.
ચોકલેટ ખાવાથી દાંત સડી જાય છે.
હા.
નકર ડૉક્ટરે શું કીધું કે અગિયાર વર્ષના છોકરા થાય ને એટલે એને દાઢ પડી જાય. પરવાનો પરવાના વર્ષ થશે, હજી નવમું વર્ષ ચાલે છે, બારમા મહિનામાં નવ વર્ષ પૂરા થશે, એટલે એને એક વર્ષ દિવસ ધ્યાન રાખવાનું છે. ચોકલેટ નહીં ખાવાની, ગળ્યું કોઈ પણ વસ્તુ નહીં ખાવાનું, મોઢામાં સફાઈ કમ્પ્લેટ રાખવાની. પછી અગિયાર વર્ષે દાઢ પડી જાય એટલે નકર જો ટ્રીટમેન્ટ કરવી પડશે એમ કીધું ને ડૉક્ટરે. શું કીધું?
ટ્રીટમેન્ટ કરવી પડશે અને એમાં છપ્પનસો રૂપિયાનો ખર્ચો.
હા, અને કેટલા ધક્કા થાય?
પાંચ.
હા, પાંચ ધક્કા થશે અને પાંચથી છ હજાર રૂપિયા થશે, પાંચ છ ધક્કા થશે. તો આપણે છે ને બરોબર મોઢાની સાફ સફાઈ રાખવાની અને ગળ્યું અને ખાટું ખાવાની બિલકુલ ના પાડી છે ડૉક્ટરે. ખાય છે હવે? ડૉક્ટરે ના પાડી ને?
ના.
ખાય છે હવે ગળ્યું કે ખાટું?
ના રે.
નહીં ખાને? ચોકલેટ ને એવું નહીં ખાને હવે?
ના રે ના.
હા, ઓકે, thank you.